નમસ્કાર, બેનિફિટ બિઝનેસ બુલેટિનમાં આપનું સ્વાગત છે. હું રાજવી. તો જાણીએ આજના મહત્વના સમાચાર. આઈસીઆઈસીઆઈ બેંકે રૂપિયા ત્રણ હજાર નવસો પિસ્તાળીસ કરોડની મૂડી એકત્ર કરવાની મંજૂરી આપી. પ્રાઇવેટ પ્લેસમેન્ટ દ્વારા ટીયર ટુ બોન્ડ્સ ઇસ્યુ કરીને આ રકમ એકત્ર કરી. ઇસ્યુમાં દરેક ફેસ વેલ્યુ રૂપિયા એક કરોડ છે, જેના પર સાત પોઈન્ટ ચાલીસ ટકા વાર્ષિક વ્યાજ દર નક્કી કરાયો. એમેઝોન ઇન્ડિયાએ રૂપિયા એક હજારથી ઓછા ભાવની વસ્તુઓ પર ઝીરો રેફરલ ફી એકત્રીસ ડિસેમ્બર સુધી વધારી. ફ્લિપકાર્ટ બાદ એમેઝોનનો મોટો વારો. કમિશન છૂટથી ગ્રાહકોને પણ ભાવમાં રાહત મળવાની શક્યતા. AdaniGroup દક્ષિણ ભારતમાં ગૂગલના એઆઈ ડેટા હબ માટે ડોલર પાંચ બિલિયન સુધીનું રોકાણ કરવાની યોજના પર. સીએફઓ જુગેશિંદર સિંહે માહિતી આપી. વિશાખાપટ્ટનમમાં દેશનું સૌથી મોટું એઆઈ ડેટા સેન્ટર કેમ્પસ બનાવાશે. ભારતનો કોફી ઉદ્યોગ બે હજાર અઠ્યાવીસ સુધી આઠ પોઈન્ટ નવ ટકા CAGR સાથે ઝડપથી વૃદ્ધિ પામી ડોલર ત્રણ પોઈન્ટ બે બિલિયન સુધી પહોંચશે. આઉટ ઓફ હોમ સેગમેન્ટમાં પંદરથી વીસ ટકા સુધીની વૃદ્ધિની શક્યતા. દેશનું ઉત્પાદન બે હજાર સુડતાળીસ સુધી નવ લાખ ટન સુધી વધારવાનો કોફી બોર્ડનો લક્ષ્ય. તો આવા જ મહત્વના સમાચારો જાણવા માટે જોડાયેલા રહો Benefit News સાથે.